Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવાની છું દૂધમાંથી બનતા પેંડાની રેસીપી. તો આ દૂધ છે તે એકદમ ભેંસનું દૂધ છે ને એકદમ જાડું એવું દૂધ છે. અને આ આપણી જે ભેંસ છે તે વિયાણેલી હોય તેનું દૂધ છે. ભેંસ વિયાણી તેના 8 દિવસ થયા હોય તેનું આ દૂધ છે. તો તેના પેંડા ખૂબ જ ટેસ્ટી એવા બને છે અને સ્વાદમાં પણ ખૂબ જ ખાવાની મજા આવે તેવા છે. તો મિત્રો, આ રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો, સ્કીપ બિલકુલ પણ નહીં કરતા. અને આ રેસીપી આપણે આજે ગેસ ઉપર નહીં પણ ચૂલા ઉપર બનાવવાની છે, કે જે દેશી એકદમ ચૂલો જે આવે છે તેના ઉપર આપણે આ પેંડા બનાવશું. તો આ રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો, સ્કીપ બિલકુલ પણ નહીં કરતા. અને મિત્રો, મારી ચેનલમાં હજી સુધી તમે નવા હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારા આવા જ નવા વિડીયોને જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા ભેંસનું દૂધ લીધું છે 2.5 કિલો જેટલું. તો હવે તેને આપણે ગાળી લેશું. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા ચૂલો પેટાવી લીધો છે અને મેં અહીંયા મોટું બાઉલ લીધેલું છે અને તેને પણ મેં તેલ લગાવી લીધું છે, કેમ કે તે કાળું ન થાય એટલા માટે. અને તો આ રીતના બાઉલને મૂકી દઈશું. મોટું તવલું લીધું છે મેં. તો હવે તેમાં આપણે દૂધ ગાળી લેશું. તો તમે જોઈ શકો છો કે મેં દૂધને ગાળી લીધું છે, તે હવે આપણે એડ કરી દઈશું. થોડું દૂધ ગાળતા જઈશું અને એડ કરતા જઈશું.
તેમાં કાંઈ પણ કચરું હોય તે નીકળી જાય એટલા માટે ગાળી લેવાનું. હવે આપણે દૂધને એકદમ સરસ હલાવતા જ રહેવાનું છે. આ રીતના તવીથાના મદદથી સતત હલાવતા રહેવાનું દૂધને. લગભગ આ દૂધના પેંડા બનતા આપણે 2 કલાક જેવું લાગશે. ત્યાં સુધી આપણે સતત આ રીતના તવીથાના મદદથી હલાવતું રહેવાનું. અને આ એકદમ ચૂલાના જે પેંડા છે ખૂબ જ ટેસ્ટી એવા બનશે. તો તમે જોઈ શકો છો કે આપણું થોડું એવું દૂધ જે છે તે બળી ગયું છે અને એટલું દૂધ બળતા આપણે લગભગ અડધી કલાક જેવું લાગી ગયું છે. અને હજી આપણે 1.5 કલાક જેવું આ દૂધને પેંડા થતા 1.5 કલાક જેવું થશે. બળી પણ ગયું છે અને હજી આપણું આ દૂધ બળતા 1.5 કલાક જેવું લાગશે. ચૂલા ઉપર ધુમાડો બહુ લાગે. તમારે ગેસ ઉપર બનાવવા હોય તો પણ ચાલે અને ચૂલા ઉપર બનાવવા હોય તો પણ ચાલે, પણ ધુમાડો તો લાગશે, પણ આના પેંડા છે તે ખૂબ જ ટેસ્ટી બનશે. તો હવે આપણે ખાંડ એડ કરી દઈશું. તો મેં અહીંયા 200 ગ્રામ જેટલી ખાંડ લીધી છે. જેટલું તમને ગળું ભાવતું હોય તેટલી ખાંડ લેવાની હોય. થોડાક મોળા એવા જ પેંડા બનાવીશ, તો ખાંડ એડ કરી દઈશું, મિક્સ કરી લઈશું. અને આપણો માવો છે તે હવે એકદમ ઘટ બની ગયો છે અને આપણા પેંડા છે તે બનવા પણ આવ્યા છે. તો હજી તેને આપણે બનતા અડધી કલાક જેવું લાગશે. આ રીતના હવે સતત હલાવતા જ રહીશું.
તો હવે આપણા પેંડા છે તે એકદમ સરસ બની ગયા છે. તો હવે તેને આપણે નીચે ઉતારી લઈશું અને ઠંડુ થવા દઈશું. તો હવે આપણે આ રીતના ચેપી લેશું, જેથી કરીને જે થોડી કણીદાર છે તે એકદમ લીસું એવું પેંડો આપણો થઈ જાય. એટલે આ બધી કણી છે તે આપણે થોડી થોડી ભાંગી નાખશું. તો તમે જોઈ શકો છો કે એકદમ આ આપણા જે દાણેદાર કણીવાળા પેંડા કે ઢેફલી જે તમારે બનાવવું હોય તે બનાવી શકો. અહીંયા આપણે ઢેફલી પાડીશું આની અને એકદમ કઠણ એવું થઈ ગયું છે. હવે તેને આપણે એક ડીશમાં ટ્રાન્સફર કરી લઈશું. તો આ રીતના ઘી લગાવી અને વાટકીથી આ રીતના આપણે પ્રેસ કરી લઈશું. એકદમ હાથને થોડુંક જોર લગાવી અને આ રીતના આપણે પ્રેસ કરી લઈશું, જેથી કરીને આપણી જે પેંડાની દાણેદાર જે ઢેફલીનું પીસ છે તે સરસ થાય.
તો હવે હાથના મદદથી આ રીતના એકદમ લીસા જેવું કરી લઈશું. તો આ રીતના આપણે ઢેફલી જેવું થઈ ગયું છે. તો હજી એને આપણે થોડું ઠંડુ થવા દઈશું 1 કલાક જેટલું, પછી જ તેને આપણે કાપા આપી અને ઢેફલીનો શેપ આપી દઈશું. તો હવે આપણે 2 કલાક જેવું થઈ ગયું છે. તો તેને આપણે આ રીતના કાપા આપી અને ઢેફલી જેવો શેપ આપી દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણી માવામાંથી બનતી ઢેફલી કણીદાર એવી બનીને રેડી થઈ ગઈ છે. તો આ ઢેફલી પેંડા જેવી ખાવાની ખૂબ જ મજા આવે તેવી છે. વ્રત હોય કે ઉપવાસ કર્યો હોય તો પણ તમે ખાઈ શકો તેવી એકદમ નેચરલ એવી આ પેંડાની ઢેફલી છે. તો મિત્રો, હવે આપણે નવા વિડીયો સાથે ફરી મળીશું. Thank you for watching. Bye.